Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે સાબુદાણાની એકદમ ટેસ્ટી ખીર બનાવીશું, જે તમે વ્રતમાં પણ લઈ શકો અથવા તો ઈચ્છો ત્યારે બનાવીને ખાઈ શકો છો. તો તેના માટે મેં અહીં અડધા વાટકા જેટલા સાબુદાણાને ચારથી પાંચ કલાક માટે પલાળી લીધા છે અને જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો ચારથી પાંચ કલાક ના પલાળવા હોય તો તમે આખી રાત માટે પણ પલાળી શકો છો. તો અહીં સાબુદાણા પલળી ગયા છે. હવે આપણે ખીર બનાવવા માટે એક કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં આપણે અડધીથી પોણી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. અત્યારે આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાના છે ઘીમાં, એટલા માટે ઘીને એડ કર્યું કઢાઈમાં. ઘી ઓગળી જાય ત્યારબાદ અહીં પિસ્તા, કાજુ અને બદામની કતરણી છે, તેને આપણે ગેસની લો ફ્લેમ પર એકદમ સરસ શેકી લઈશું. આનાથી એટલે કે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટથી ખીરમાં ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. તો ફટાફટ આપણે બધા ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરી લઈએ. તો આવી ઘણી બધી અલગ અલગ ફરાળી રેસિપીઓ મારી ચેનલ પર છે, તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં ફરાળી સેન્ડવિચ, ફરાળી ઢોસા, ફરાળી દહીંવડાથી લઈને ફરાળી કઢી ખીચડીની બધી રેસિપીઓ તમને ડિટેલ્સમાં મળી રહેશે. તો અહીં ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા બાદ, રોસ્ટ થઈ ગયા બાદ તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને એ જ ઘીમાં સાબુદાણાને એડ કરી અને એકથી બે મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર સાબુદાણાને પણ આપણે ઘીમાં રોસ્ટ કરી લઈશું. તમારે ઘી એડ ના કરવું હોય ખીરમાં તો પછી કઢાઈને ચેન્જ કરી લેવી અથવા તો જે એક્સ્ટ્રા બચેલું ઘી હતું તે કાઢી લેવું. તો અહીં આપણે સાબુદાણાને ટ્રાન્સપરન્ટ કરવાના છે. તો એકથી દોઢ મિનિટ જેવો સમય થયો છે, તમે જોઈ શકો છો સાબુદાણા છે તે થોડા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે તમે ઈચ્છો એટલી ક્વોન્ટિટીમાં દૂધ એડ કરવાનું છે. તો હું અત્યારે અડધા વાટકા જેટલા સાબુદાણાની સામે દોઢ વાટકો દૂધ લઉં છું. આપણે જો વધારે પડતી ઘટ ખીર કરવી હોય તો તમે અડધા વાટકા સાબુદાણાની સામે અડધા વાટકા દૂધને એડ કરો તો પણ ચાલે, અને મીડિયમ થીક એવી કન્સિસ્ટન્સી રાખવી હોય તો દોઢ વાટકા દૂધને એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લેવું. વધારે પડતી પતલી ખીર રાખવી હોય તો બે વાટકા જેટલું દૂધ એડ કરી શકો છો. દૂધ અને સાબુદાણા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી વાટકી જેટલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ થોડું દૂધ ઘટ થઈ જાય તેના માટે ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર છે તેને પણ એડ કરી દઈએ. તમે મિલ્ક પાવડરને સ્કીપ પણ કરી શકો છો, પણ થોડી થિકનેસ માટે અને ફ્લેવર માટે મેં અહીં મિલ્ક પાવડર એડ કર્યો છે. મિલ્ક પાવડરને બરાબર હલાવી લમ્સ ફ્રી એવી ખીર બનાવવાની છે. હું અત્યારે વધારે પડતી ગળી ખીર નથી બનાવતી, એટલા માટે મેં ફક્ત અડધા વાટકા જેટલી ખાંડ લીધી છે. તમે એક વાટકા જેટલી ખાંડ પણ એડ કરી શકો છો જો તમને ગળી ખીર પસંદ હોય તો. તમારે ખાંડ અને દૂધની ક્વોન્ટિટી તમારી કઈ રીતે ખીર બનાવી છે એ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે જે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ છે તે બધા સાથે એડ કરી દેવાના છે. તમે અહીં તમારી ચોઈસના ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી અને જોઈ શકો છો એકદમ સરસ લુકની સાથે આપણી ખીર છે તે હવે ઉકળવા માંડી છે. તો તેને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળવાની છે. જેમ જેમ ખીર ઠંડી થશે તેમ તેમ તે ઘટ થઈ જશે, એટલા માટે તેને થોડી સાચવીને ઉકાળવી. તો અહીં ગેસની મીડિયમ ફ્લેમ પર જોઈ શકો છો ખીરમાં એક ઉભરો આવી ગયો છે. હું તમને કન્સિસ્ટન્સી બતાવી દઉં તો આ રીતની ખીરની કન્સિસ્ટન્સી છે. આ ખીર જેમ ઠંડી થશે તેમ વધારે થીક થશે, એટલા માટે હવે આપણે ફટાફટ ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને આ ગરમા ગરમ ખીરને એક બાઉલમાં સર્વ કરી લઈએ.
તો તૈયાર છે આજની અનોખી રેસીપી, જે છે સાબુદાણાની ખીર. એકદમ ટેસ્ટી અને વ્રતમાં પણ લઈ શકો અને ઈચ્છો ત્યારે આ સાબુદાણાની ખીર એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો આ રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે અવનવા અનોખા અને હેલ્ધી રેસીપીના વીડિયો જોઈતા હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને નાસ્તાથી લઈ અને અથાણા સુધીના બધા ટોટલી ઇન્સ્ટન્ટ અને હેલ્ધી રેસીપીના વીડિયો મળી રહેશે. આવા બીજા ઉપયોગી, સિઝનલ અને અનોખા રેસીપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.